એક જણાને એક કરોડ રૂપિયાની લોટરી લાગી, સાંભળજો. એક કરોડની લોટરી, જેને કોઈ દી એક હજાર રૂપિયા ગણેલા નહીં એને પરબારી એક કરોડની લોટરી. હજી એને જ ખબર ન પડી, એની બાયડીને ખબર પડી. એને જો ખબર પડી કે જો આને ખબર પડશે ને તો આનું તો સટકી જા, આની ડગલી ખાઈ જા. એની કરતાં એ એના ગુરુજી પાસે ગઈ, એને કીધું કે મારા જો પતિને એક કરોડની લોટરી લાગી, કોઈ દી એને હજાર રૂપિયા ગણેલા નથી, પણ મારી ખબર પડશે ને તો એની ડગલી ખાઈ જાહે, તો હું એને અહીંયા મોકલી, તમે આમ જ્ઞાનની ને માયાની ને એમાં વાતું વાતીમાંથી ધીમે ધીમે કહેજો તમે, કાંઈ વાંધો નહીં. કામેથી ઘેરે આવ્યો, કીધું કે જાઓ ગુરુજી બોલાવે. ત્યાં ગયો, માયા તો એવી વસ્તુ છે, નામ ને તેમ ને ફલાણું ને એવી એવી જ્ઞાનની વૈરાગની વાતો કરી. પછી હળવેક નારાયણ કીધું, માનો કે તને એક કરોડની લોટરી લાગે તો? એ કે બાપુ કોઈ દી હજાર રૂપિયા નથી લાગ્યા, એક કરોડની ક્યાં વાત કરો. એ કે નહીં, માનો કે તને એક કરોડની લોટરી લાગે તો? એ કે તો બાપુ પચાસ લાખ તમારા, તો બાપુની ખહી ગઈ. આ હારા હારાની ખેવાડી દે.